rajkot શહેરમાં છેતરપિંડીના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આ તકે એક વાત કરીએ તો rajkot ના મવડી વિસ્તારમાં આવેલા અર્જુન જ્વેલર્સમાં કેશિયર દ્વારા એક પોઈન્ટ નવ્વાણું કરોડની છેતરપિંડી આચરવામાં આવી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. શોરૂમના માલિક મનીષ પટેલે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ મુજબ આણંદ જિલ્લાના બોરસદના વતની હિતેશ પરમારને વર્ષ બે હજાર બાવીસથી કેશિયર તરીકે નોકરી આપવામાં આવી હતી. છેલ્લા ત્રણ વર્ષથી તે શોરૂમમાં કેશિયર હેડ તરીકે જવાબદારી સંભાળતો હતો. જોકે તેની ગેરવર્તણૂકને કારણે પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ તેને નોકરીમાંથી છૂટો કરવામાં આવ્યો. હિતેશને નોકરીમાંથી કાઢ્યા બાદ એક પછી એક ગ્રાહકો શોરૂમ પર આવવા લાગ્યા અને ગ્રાહકોએ જણાવ્યું કે વર્ષ બે હજાર ચોવીસથી બે હજાર પચીસ દરમિયાન તેમણે સોનાના દાગીના ખરીદવા માટે કટકે કટકે મોટી રકમ હિતેશ પરમાર પાસે જમા કરાવી. હિતેશ ગ્રાહકો પાસેથી રોકડ રકમ મેળવી તેમને અર્જુન જ્વેલર્સના નામના વાઉચર પણ બનાવી આપતો. જ્યારે જ્વેલર્સની સિસ્ટમમાં તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે હિતેશ દ્વારા આપવામાં આવેલા વાઉચર નકલી હતા. તેણે ગ્રાહકો પાસેથી લીધેલી રકમ શોરૂમના ખાતામાં જમા કરાવવાને બદલે અંગત સ્વાર્થ માટે રાખ્યા હતા. આ મામલે મનીષ પટેલે rajkot તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધીને ફરાર આરોપી હિતેશ પરમારને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે.
rajkotમાં દિવસે ને દિવસે છેતરપિંડીના મામલા છે તે વધી રહ્યા હોય છે, ત્યારે સમગ્ર rajkotમાં ચકચાર મચી ગયો છે. ત્યારે આ તકે વાત કરવામાં આવે, rajkotના મવડી વિસ્તારમાં આવેલ અર્જુન જ્વેલર્સમાં કેશિયર દ્વારા એક પોઈન્ટ નવ્વાણું કરોડની છેતરપિંડી આચરવામાં આવી છે. અર્જુન જ્વેલર્સના મનીષ પટેલ દ્વારા તાલુકા પોલીસ સ્ટેશન મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેમજ આ મૂળ જે હિતેશ પરમાર નામના કેશિયર સામે છેતરપિંડીનો ગુનો દાખલ દાખલ કરવામાં આવ્યો છે. આ હિતેશ પરમાર જે વ્યક્તિ કેશિયર હતો તે ગ્રાહકોને વિવિધ સ્કીમનું રોકાણમાં કરાવી ઉચ્ચ વળતર મળશે તેવી લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવી છે. અર્જુન જ્વેલર્સના નામે પૈસા ઉઘરાવી હિતેશ પરમાર ફરાર થઈ થઈ ગયો છે. ગ્રાહક પૈસા અંગે જ્વેલર્સ પાસે ઉઘરાણી કરતા અર્જુન જ્વેલર્સ ના મનીષ પટેલ જે માલિક છે તેના દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. હાલ તાલુકા પોલીસ છે તે છેતરપિંડીને કરનાર આરોપી ઝડપી લેવા તાજવીજ હાથ ધરી છે અને હવે જે rajkot સમગ્ર rajkotમાં છે તે અર્જુન જ્વેલર્સને લઈને ચકચાર મચી છે. એક પોઈન્ટ નવ્વાણું લાખ એક પોઈન્ટ નવ્વાણું કરોડની જે છે તે આખી છેતરપિંડી આચરવામાં આવી છે. હવે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. ધનંજય સોનેચા, Pradesh twenty four Gujarati, Rajkot.